live છીએ અમે.
હા.
તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો બા, શું તમે કહેવા માંગો છો? રક્ષાબંધન બળેવ છે તો.
બળે આવ્યા આજ છોકરા.
છોકરા.
આજ આખા રીંગણાનું શાક ને બાજરાના રોટલા અને બનાવી અને પછી ખાઈ.
ખાઈ.
બસ, તો હું મજા મજા.
મજા મજા.
મજા મજા.
વરસાદ બા કેમ નથી પડતો?
વરસાદ જે 10 દીની વાર લાગશે.
હા.
10 દી, 10 દી પછી તો અંધાધાર રહેશે જ નહીં.
પડશે જ નહીં. મેળા કરવા દેશે કે?
મેળા નહીં કરવા દે, એટલો વરવાનો છે. મેળા મેળા કાંઈ નહીં. આત્મા પર નીકળ્યો, વાળો પર નથી કર્યું ને, પ્રેમથી જી આવો.
પ્રેમથી જી આવો.
મેળે શીતળામાન મેળે જવું છે ને.
સીતરામન મેળે જઈશું, કુલેર જુવારવા.
કુલેર જુવારવા. મેં આંખ્યું આણ્યું છે, મારે મેકવા જ આવ્યું જોઈશે 20 રૂપિયાનું.
સીતરામને?
શીતળામાન, હા. આ બધું મારે જો ધોળિયું થવા માંડ્યું હતું ને, આ આંખ્યું માર્યું જો છે ને આ બધું તે મેં મારે તું આટલું રાખજે, મારે હું તમને બે આંખ્યું શીતળામાન કઈ આચમદી સડાઈ જાય, રતન માથે ધોળું ન આવવું જોઈએ.
છે. હા હા
નકર ગઢા બાપુ ધોળું થઈ ગયું, શું કરું? જતો આમ જો.
આંછું જો મારા ભાઈ આંછું શીતળામાને માની છે. જો ઓલા રવિભાઈ કે રામ રામ મેરભાઈ, બાને મારા પ્રણામ કહેજો. રવિભાઈ ને કયો રામ રામ.
રવિભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સારું છે ને? હા, તો બસ હવે ક્યારેક આવો બાજરાના રોટલા ખાવા, રીંગણાનું શાક. રામ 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 રામ.
રામ રામ કહેશે.
હા, આવો ગોળો બાજરાનો, ઘરની
બસ એટલે પેડા ખામાં બહુ.
છાશ ખાવા ઘરની ભેંસની અને બાજરાના રોટલા અને રીંગણાનું શાક.
સા.
આજ બનાવો, સાંજે રવો.
રહો.
છોકરા આવ્યા છે રાજકોટથી, એટલે એને જમાડવા જોઈએ ને, 12 મહિનાનો તહેવાર છે. હા.
તો મારા બા અત્યારથી તૈયારી મીડિયા કરવા.
તો પછી જમીન પછી કે હાજે નહીં શું મેં તો કે જાઓ બાપા. પછી હું આ થોડું અહીંયા રે રોટલો છે, અહીંયા ઓરડી છે ગઢિયાની, ખાઈ પીને આનંદ કરીને ઉયા જાય.
વ્યા જાય.
પાછા હતા એ પેલા એ બેન, છેલ્લા એ બે.
બે.
હા.
પેલા એ બે ને છેલ્લા એ બે, છોકરાને પાંખો.
છોકરાને પાંખો આવીને ઉડી ગયા.
ઉડી ગયા.
મારા માળામાંથી.
માળા.
બસ રેડી.
બા, હાથમાં વાણો શું શું બનાવશો તમે?
સેવડો અને કળઈ, સેવદળ અને ઈ માથાકૂટ એલા ભાઈ હસો ચાલવા હાલને. એટલે હું કહી આવીશ મુનાને 50 રૂપિયાના ગાંઠિયા અને 50 રૂપિયાની સેવ ઈ રાખજે.
મેરભાઈ લઈ આવે ત્યારે ગામડે આવીશું એમ કહે.
હે, આવશો તો વધુ લઈ આવું.
અત્યારે નહીં, ઈ એના ટાઈમે ફોન કરીશું.
ઠેક, તો ભલે આવો તો હું ના વધુ લઈ લઉં અને સેવદળ પડે છું કિલ્લાનો.
કિલ્લાનો.
ડબરો ભરાઈ રહે. હવા હવા.
હવા હવા.
ખાઈ પીને આનંદથી ભગવાનની દયાથી આરામ સારું છે અમારે હો. ખાઈ પીને આનંદ બસ.
બા, તમારે કીર્તનના બધા વિડીયો બહુ વખાણે છે ક્યારેક ક્યારેક.
પણ કીર્તન ક્યાં એ કઈ ગાયું છે?
ઓઇલ પા પેલા ને ધબધબાટ ઉનાળે ગાતા.
હા.
ઈ.
હા, ઈ ઠેઠ આ રોડી બેન કે ઓલા મૂળિયાના છોકરાની દુકાન છે ને, તે રમીલા કાંક માલ ભરતી છે ને વહુ. તે કે આ કે ક્યાં રાજકોટ છે ઈ?
હા.
હે, તારે કે ક્યાંય?
ઈ તો આ ઘરે છે.
તો કેમ તને ઓળખે ને મને ઓળખે?
ઓળખે ને, બધા મીડિયા જોતા હોય. આ ઓલા મરી બાપુ કથામાં મળ્યા હતા ભાઈ.
હે.
એટલે ઓળખે.
આરામ સારું છે ભાઈ, મજા મજા છે. મારે હવે રાજકોટ આવું છે, બે પોલકા શિવડવા આવું છે.
ઠેઠ ના ઠેઠ.
બાપા આવે તો ને, નકર તો અહીંયા આમ રેખલી પાસે જાય બાવાની પાસે.
છે.
એટલે ના જાઉં ને તો બે દી રહી, પણ ભાભા મંડાતા નથી હું ભાઈ એમ નહીં.
હવે પણ એ આડાળો ન
ના ના, કે મરી જાવ તો એમ માણસ ડોહે સડે ને કે રાજકોટ ભાભો ગયો તો મરી ગયા છોકરા. હા હા હા, તો અહીં શું કર્યું? હું બે બેન બોલાઈ ગયા. હારામ હારું લ્યો, ખરેખરનું રેડી. મીરભાઈ, જય શ્રી કૃષ્ણ. આવે આવો તો ફોન કરજો. હા, એટલે હું આ રીંગણા બીંગણા તૈયાર રાખું.
તૈયાર રાખે. જો અમારા બાને અગાઉ બધા હાથેમ કરવા આવવાની વાટ જોઈ રહ્યા છે કાબા.
ભાઈ નો આવ્યો. ભાઈ થી એક દી તો ઓલા કમલોની બધા ભાવનગર ગયા હતા ને, તે મામો, કમલાનો છોકરો એક બીજો હતો, ભાવનગર ત્યાં આવ્યા. તેથી વાવડી બરોબર ભનો 4 વાગે મને મૂકી જાવ, મૂકી ગયા. ખીજાણા એ કે ધીરાનું આવું ને આવું હોય. કુંઢીએ દીપડેમાં ગોત્યા વીસ લઈને બે.
કુંઢેર નું કરાય?
એ કે પથરીમાં હારા.
કુંઢેર તો બા અત્યારે 20 જણા તમને જોઈ રહ્યા છે લાઈવ.
હા.
મેરભાઈ, તમે બાનો ચહેરો એકદમ સરખો દેખાય છે.
હાવ.
આમાં જો અહીં ભાઈ અમારે નેટવર્ક ગામડે થોડુંક ઓછું આવતું હોય છે, એટલે બરાબર રિઝોલ્યુશન નહીં આવતું હોય. આપણે ભાઈ ઇન્ટરનેટ આ નેટ ટાવર ઓછો પકડાય ને.
ઓછો.
એટલે છે ભાઈ.
જરાક સળિયા તો હોય ને આપણે ખાડામાં, એટલે ન આવે.
જો તો અહીં અમારા બાપુજી દૂર બેઠા છે. આ અમારું ઘર છે.
હા.
અને અહીંયા અમારા બા ને અમે બેઠા છીએ.
રેડી રેડી. મહાદેવ જવું હોય તો છે શંકર દાદાનું, હનુમાન દાદા.
એ તો ઉતાર્યો તો એક બીજા હતા.
ઉતાર્યો.
કેટલા બાપા ઈ?
ત્યાં બધે.
તો અહીંયા બીજે તમારે
કેટલા બાપા કોઠી, કડુકા, બિલેશ્વર બધે વિડિયા ઉતારેલા.
કેટલા બાપા ઈ હતા મોટા જબર પાલક હેઠ.
પાલક હેઠ ને પેલા કાના બાપા, કાના બાપા કે ભુવા બાપા ખાંભી.
મોટા જબર. હા. હા.
પછી બીજે પાલકમાં કેટલા બાપા હતા જોયા, દર્શન કર્યા.
અત્યારે આખો મહિનો હરિહર હો.
ઓકે ભાઈ, ક્લિયર આવે છે વિડીયો એમ કે ચોખ્ખો આવે છે.
બુંદી હે.
હા.
બુંદી, ગાંઠિયા, સા પાણી, ટાંક્યું પડ્યું જોઈએ આગળ. હા, પેલા હાથ પગ ધોઈને સા પી લેવાનો, પછી પગે લાગીને જમી લો કશી. જમવાનું આખો શ્રાવણ બિલેસરે છે.
બિલેશ્વરે જમવાનું હતું. એ બાપુ અરે મેં ઓલો વિડીયો ઉતાર્યો ને તો એને કીધું જમવાનું હરિહર ચાલુ છે.
કોઈમાં ડોકાણું તો પાણો તરે છે.
પાણો તરે હજી.
હું તો કેટલા
એ કહે છે કે રામેશ્વર થી લાયા, રામેશ્વર કે હજી પાણો છે બિલેશ્વર.
હા, શીખર આવડો મોટો પાણો લ્યો, સત હશે એ પાણો ફૂટશે તેથી માણા મરી જવાના.
હે, પાણો ફૂટી જશે તેથી ભાઈ માણા મરી જવાના છે એવું કે.
હા, સતથી છે ઈ.
સતથી હજે તરે પાણો.
હજે તરે છે.
કોઈમાં ઓવે તો ઓલે ઉપર જાળીઓ નાખી દીધી બધા.
એ નાવા પડતા બહુ છોકરા એટલે જાળે કીધી દીધી.
નાવા છે ઝાડવા કેટલા બધા છે ત્યાં?
પણ હમણાંથી તે હું ક્યાં ગઈ છું?
અરે બગલાન માળા બહુ છે ને.
હે?
હમ, નકરા બગલાન મેં પહેલી વાર જોયા બગલાન માળા ઝાડવા.
ફૂલવાડીમાં કે
ફૂલવાડી મંદિર સામે હે ને પીપર કે ઈ બધું એમાં.
રાવણા.
રાવણામાં એવા બગલાના માળા એટલા બધા હતા.
રાવણા છે તો પાણી કઈ એસી નહીં હતું.
પાણી છે ને ઉપર તળાવ ભરાઈ ગયું છે.
છે તો એ ઓલા માથે થઈને પાણી જતું હશે.
પાણી પુલ માથે જ નહીં, હેઠે ભૂંગળું મૂક્યું એમાંથી હાલે જાય.
પુલ માથે થઈને. મજા હવે હું મસાલી આવું, સંભાર્યા કરી, રોટલી કરી અને રવો બનાવી દઈ, શાક મગનું કરી, આખા મગનું.
છે. આખા મગનું. 4 વાગ્યા ગયા હતા.
તે પણ 4 વાગ્યા તો ભલે ને, પછી તમારે નિહરવાનો વાળું કરીને.
વાળો કરીને નીકળશે હવે.
કાંઈ વાંધો નહીં બેટા.
વાહ હાર વાહ. તો જો મિત્રો અત્યારે 17 મિત્રો જોવે છે તમને.
હા, 17.
બધા મિત્રોને જો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. કમેન્ટ કરો, લાઈક કરો, જો તો.
કમેન્ટ કરો, લાઈક કરો.
લાઈક લાઈક હમણાં જોઈ કોણ કરે છે લાઈક.
લાઈક કરો લ્યો.
લાઈક આ જીરો રહ્યો ને, ના એકડો આવે તો લાઈક કર્યું કહેવાય.
નો આવ્યો ને.
હજી આવ્યો નહીં ભાઈ, મારા બા વાટ જોઈ રહ્યા, કોઈક લાઈક કરો ને ભાઈ.
<laughs>
તો આજે રક્ષાબંધન આવે છે તો અમે ગામડે આવ્યા છીએ અને મારા બાને મળ્યા છે. રાજકોટ જાઉં છું પાછો. ઓકે ભાઈ, નીકળો. ગોંડલ મેળામાં કંઈ ખાસ નહોતું મેરભાઈ. આ ભાઈ ગોંડલ એને છે. તો લાઈક કર્યું, thank you ભાઈ, thank you, like કર્યું.
હે.
હા, જય માતાજી.
જય માતાજી.
મમતાબેન નવાડિયા કહે છે જય માતાજી સીતારામ. મમતાબેન.
જી, જય સીતારામ.
હા, એ કહે છે. બા પૂછો તો આ મમતાબેન કયા ગામથી?
મમતાબેન કયા ગામના?
અમારા બાનું ભોળપણ છે તો કોઈ ખોટું ન લગાડતા.
મેરભાઈ.
Like done, thank you Ravibhai. Ravibhai like કર્યું છે. મમતાબેન ને મારા બા પૂછે કયા ગામથી તમે અમારા લાઈવમાં જોડાણા છો?
લાખાવાય.
હા, લાઈક ડન. અમારા આમાં ખબર નહીં, બધા ગમે ઈ જોડાય.
મમતાબેન. વડોદના છે, નવા ગામના છે.
હે?
નવા ગામના, વડોદના.
વિડીયામાં.
હા, પોપટિયા ઓઢ્યું છે, ગા દોવે છે.
હા.
એ નવા ગામના, એક વડોદના.
બા, હું સુરત થી છું. સુરત થી છે બેન, મમતાબેન.
હે?
સુરત થી તમને જોવે છે.
હા, તમારી હું.
વાહ.
હા. સુરત થી હે?
સુરત થી.
સારું લ્યો. બહુ સારું.
આવી રીતે બધા આવે ને બા, એટલે જોવે તમને, વાતચીત કરે.
કરે.
અને આ ગામડામાં આપણે આવીએ એટલે આપણને મન થાય.
ગામડામાં આવે એમ, મમતાબેન, એ તમારે માંડવી ખાવી હોય તો હું ઓળો થઈ ગયો છો, રેડી.
<laughs> એને ખેતી હશે બા મમતાબેન?
શું ખબર. હા, મારા છોકરા માંડવી હોય 20 વીઘાની ઓળાની.
ઓળાની.
ઓળાની થઈ ગઈ છે, વેચવાના છે ઊભા વીઘા માથે, પણ હવે ગ્રાહક આવે છે પણ બે ઓછા કિંમત કરે છે, એટલે નથી દીધી ને જરાક પાડી.
જે 17 મિત્રો, 25 મિત્રો બા, 25 જણા જોવે તમને.
વળે ભળ્યા.
હા, એ વધે ને ઘટે, વધે ને ઘટે, લોકો જોતા હોય કે ઘણા વિડીયા જોતા હોય, અત્યારે લાઈવ છો ને તમે, એટલે ઘણા જોતા હોય તમને.
હા, બીજું શું કરે?
બધા મિત્રોને જય માતાજી કહી દો.
જય માતાજી, જય માતાજી. હાલો બાપા. તું આટો મારો જાસ મરચીમાં તો મરચાં લેતો આવજો.
ક્યાં? હમણાં હું લેતો
અને હું મગ બફા મીક દઉં.
બા ને બાપુજીને રાજકોટ લઈ આવજો મેરભાઈ. આવો જો, અમારા બાપુજીને તો થોડું ચાલવામાં તકલીફ છે, ધીમે ધીમે હાલે, એટલે વાડીએ જ બને કાં બધી એ રહીએ. હું વધારે મળવા આવતો રહું. ક્યારેક એવું હશે તો ચોક્કસ લઈ આવીશું. હા બા, અમારે ખેતી છે, અમારું ગામ છે પાલીતાણા. પાલીતાણાના બેન છે.
પાલીતાણા.
હા, પાલીતાણાના બેન છે.
સારું.
એટલે રહેશે સુરત અને પાલીતાણાના છે.
દેખો, દવાખાને જવું છે, આટલું દુખે છે, દવા બવા ટીકડી દે.
લખાય તો થાય.
ન આવે, ન આવે.
હાલો તો બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
પાછા મળીશું.
પાછા પાછા મળશું. રવો કહીશું તો એ ખાવા વહી આવજો.
જય માતા. વી આવજો.
Ready ready.
હાલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હું મગ બફાવ મૂક દઉં બટા. મગ.